સિદ્ધપુરમાં નગરપાલિકા દ્વારા પચાસ વર્ષે જૂના વૃક્ષોનું નિકંદન. Siddhpur housing board society road ઉપર નગરપાલિકા દ્વારા પચાસ વર્ષ જૂના વૃક્ષોનું નિકંદન કાઢી નાખતા પર્યાવરણ પ્રેમીઓ અને પાલિકા ઉપર ફિટકાર વરસાવી. સિદ્ધપુરે માતૃગયા તીર્થ તેમજ ઐતિહાસિક નગરી તરીકે ઓળખ ધરાવે છે. સ્થાનિક એમએલએ તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના રાજમાં સરકાર દ્વારા લાખો રૂપિયા ખર્ચ કરીને એક પેડ મા કે નામ થીમને લઈને ઠેર ઠેર વૃક્ષારોપણ કાર્યક્રમ કરાઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકા દ્વારા હાઉસિંગ સોસાયટી રોડ ઉપર આવેલ વડ, પીપળો, આમલી, લીમડો પચાસ વર્ષ જૂના વૃક્ષોનું નિકંદન કરાતા પર્યાવરણ પ્રેમીઓએ કેન્ડલ જલાવી તેમજ ફૂલહાર ચડાવીને નગરપાલિકા વિરુદ્ધ ફિટકારની લાગણી વરસાવી હતી. Story report by Naresh Thakar, Harij.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.